વડોદરા શહેરના તરસાલી બાયપાસ વિસ્તારમાં મુખ્ય માર્ગનું ધોવાણ થતાં ઠેર ઠેર ખાડા અને ચીકણી માટી પ્રસરી જતા પસાર થતા અસંખ્ય વાહન ચાલકો તેમજ સ્થાનિક રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. વડોદરા શહેરમાં ખાબકેલા વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના લીલેલીરા ઉડાવી દીધા છે. હજી પણ કેટલાક વિસ્તારોમાં રોડ પર ખાડા પડવા, ગાબડા પડવા, ભૂવા પડવા સહિતના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે તરસાલી બાયપાસ હિંમતનગર વિસ્તાર પાસે આશરે એક કિલોમીટરનો આખો રોડ ધોવાઈ ગયો છે અને આખા માર્ગ ઉપર નાના મોટા ખાડાઓનું સામ્રાજ્ય છવાયું છે. થોડા સમય પહેલા ડ્રેનેજ લાઇન નાખ્યા બાદ યોગ્ય કામગીરી કામગીરી કરવામાં નહીં આવતા હાલ રોડ ઉપર ચીકણી માટી પ્રસરી ગઈ છે, જેના કારણે ઘણી વખત નાના મોટા અકસ્માત પણ થાય છે. સ્કૂલે અભ્યાસ કરવા જતા બાળકોને રિક્ષા ચાલકો પણ લેવા આવતા નથી, જેના કારણે વાલીઓને પણ ઘણી મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે હવે વહેલી તકે આ રોડ વ્યવસ્થિત કરવામાં આવે તેવી સ્થાનિક રહીશોએ માંગણી કરી હતી.
આ હિંમતનગર તરસાલી બાયપાસનો વિસ્તાર છે. અહીંની સમસ્યા આ રોડનું જે આ ગટર લાઈન નાખી ત્યારબાદ આ રોડની હાલત ખરાબ થઈ ગઈ. માટી એટલી બધી ચીકણી છે ને એમાં વરસાદ ચાલુ થઈ ગયો, એમાં આ બધા રોડ ખોદાઈ ગયા છે. આ અહીંયા નજીક જવા આવવાવાળાને, વાહનોવાળાને એટલી બધી તકલીફ છે, નજીકની દુકાનવાળાને પાણી ઉડી ઉડીને અંદર દુકાનોમાં પડે છે. અંદર એમના ધંધા કરવાવાળાને તો ધંધાથી નુકસાન થાય છે ને. કોર્પોરેશનમાં જાણ કરી, કોર્પોરેશનવાળા કોઈ આ બાબતનું ધ્યાન જ નથી આપતા. આ વિસ્તારમાં અત્યારે પહેલેથી જ અન્યાય થતો આવ્યો છે. તરસાલી બાયપાસમાં મેં હાઈકોર્ટમાં પહેલી આપી આ જાણ કરેલી છે, હાઈકોર્ટમાં કોર્ટ લડેલો છે, અહીંના ઓર્ડર થયેલા છે, છતાં આ અંદર કોઈ જાતનો સુવિધા નથી મળતી, કશું નથી મળતી. જે ઓર્ડરો થયેલા છે હાઈકોર્ટના એ પ્રમાણે કોઈ અહીં કોઈ સુવિધા આપતા નથી એ લોકો. તો એ હાઈકોર્ટના ઓર્ડરને પણ માન આપવા તૈયાર નહીં આ લોકો. મારું નામ ધુળાભાઈ માવજીભાઈ પરમાર.